નમસ્કાર. ચાલો આજે આપણે સરકારની એક ખૂબ જ અગત્યની યોજના વિશે વાત કરીએ, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજના. આ યોજના શું છે અને કોઈ પણ પરિવાર માટે એ કેટલી મદદરૂપ થઈ શકે છે, એ આજે આપણે ઊંડાણપૂર્વક સમજીશું. આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક આ સવાલ તો ઉઠતો જ હોય છે, ખરું ને, કે ભાઈ, જો અચાનક કંઈ અણધાર્યું બની જાય તો પરિવારનું શું થશે? એમની આર્થિક જરૂરિયાતો કેવી રીતે પૂરી થશે? આ એક એવી ચિંતા છે જે લગભગ દરેક વ્યક્તિને હોય છે. તો શું આ ચિંતાનો કોઈ સરળ ઉકેલ છે? હા, બિલકુલ છે. અને એની શરૂઆત થાય છે આ આંકડાથી, બે લાખ રૂપિયા. આ રકમ કોઈ પણ પરિવાર માટે મુશ્કેલ સમયમાં એક બહુ મોટો સહારો બની શકે છે. અને સૌથી સારી વાત એ છે કે આ સુરક્ષા કોઈ મોંઘી ખાનગી પોલિસીથી નથી મળતી, પણ સીધી સરકાર દ્વારા ચલાવવામાં આવતી ખાસ જીવન વીમા યોજનાથી મળે છે. તો ચાલો આ યોજનાને એકદમ વિગતવાર જાણીએ. આ છે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજના, જેને આપણે ટૂંકમાં PMJJBY તરીકે પણ ઓળખીએ છીએ. એનો મુખ્ય હેતુ જે છે કે દરેક પરિવારને એક મજબૂત આર્થિક સુરક્ષા પૂરી પાડવી. તો PMJJBY એટલે શું? સરળ શબ્દોમાં કહીએ તો આ ભારત સરકારની એક ટર્મ લાઈફ ઇન્સ્યોરન્સ યોજના છે. એનો હેતુ એકદમ સ્પષ્ટ છે. જો વીમાધારકનું દુઃખદ અવસાન થાય તો તેમના પરિવારને તરત જ આર્થિક મદદ મળે, જેથી એ લોકો એક કપરા સમયનો સામનો કરી શકે. હવે સવાલ એ થાય કે આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે છે? એના માટેની પાત્રતા અને શરતો શું છે? ચાલો એના પર એક નજર કરીએ. આ યોજનામાં જોડાવા માટેની શરતો બહુ જ સીધી અને સરળ છે. મુખ્યત્વે ત્રણ બાબતો છે. પહેલું, ઉંમર અઢારથી પચાસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. બીજું, કોઈપણ બેંકમાં એક બચત ખાતું હોવું ફરજિયાત છે. અને ત્રીજું, એ બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક થયેલું હોવું જ જોઈએ. અને હા, અહીં એક ખાસ વાત પણ છે. ભલે આ યોજનામાં જોડાવાની મહત્તમ ઉંમર પચાસ વર્ષ છે, પણ જો કોઈ એ પહેલાં જોડાઈ જાય તો એ દર વર્ષે પ્રીમિયમ ભરીને પંચાવન વર્ષની ઉંમર સુધી આ વીમા કવચ ચાલુ રાખી શકે છે. કોઈપણ વીમા યોજનાની વાત આવે એટલે બે સવાલ સૌથી મહત્વના હોય છે: ખર્ચ કેટલો અને લાભ કેટલો. તો ચાલો જોઈએ કે આ યોજનામાં કેટલું પ્રીમિયમ ભરવાનું છે અને એની સામે શું મળે છે. જુઓ, આ એક જ સ્લાઇડમાં આખી યોજનાનો સાર આવી જાય છે. એક બાજુ છે વાર્ષિક ખર્ચ, જે છે માત્ર ચારસો ને છત્રીસ રૂપિયા, અને બીજી બાજુ છે લાભ, જે છે પૂરા બે લાખ રૂપિયાનું જીવન વીમા કવર. ખરેખર આ જ આ યોજનાની સૌથી મોટી તાકાત છે: ઓછામાં ઓછા ખર્ચમાં મોટામાં મોટી સુરક્ષા. હવે જરા વિચારો, વર્ષના ચારસો છત્રીસ રૂપિયા એટલે રોજનો ખર્ચ કેટલો? સવા રૂપિયા કરતાં પણ ઓછો.
મતલબ કે રોજેરોજની એક સામાન્ય ચા કરતાં પણ ઓછા ખર્ચમાં પરિવાર માટે આટલી મોટી આર્થિક સુરક્ષા મેળવી શકાય છે. આ પોલિસીનો સમયગાળો એક વર્ષનો હોય છે. એ દર વર્ષે પહેલી જૂને શરૂ થાય છે અને આવતા વર્ષની એકત્રીસમી મે એ પૂરો થાય છે. આ સુરક્ષા કવચને ચાલુ રાખવા માટે એને દર વર્ષે રિન્યૂ કરાવવું જરૂરી છે. સારું, આટલી બધી માહિતી પછી હવે એ જાણવું જરૂરી છે કે આ યોજનામાં જોડાવું કઈ રીતે? ચિંતા ના કરશો, એની પ્રક્રિયા પણ એકદમ સરળ છે. ચાલો એના પર નજર કરીએ. આ યોજનામાં જોડાવા માટે આમ તો ત્રણ સહેલા પગલાં છે. પહેલું, જે બેંકમાં ખાતું છે તેની શાખામાં જઈ શકાય છે અથવા તો ઘરે બેઠા એની વેબસાઇટ કે મોબાઈલ એપથી પણ અરજી કરી શકાય છે. બીજું, એક અરજી ફોર્મ ભરવાનું હોય છે. અને ત્રીજું, જરૂરી ડોક્યુમેન્ટ્સ જમા કરાવવાના હોય છે. અને ડોક્યુમેન્ટ્સમાં શું જોઈએ? મુખ્યત્વે ત્રણ જ વસ્તુઓ: આધાર કાર્ડ, બેંક ખાતાની વિગતો અને નોમિનીની માહિતી. નોમિની એટલે કે વારસદાર, જેમને વીમાધારક પછી આ રકમ મળે છે. યોજનામાં જોડાઈ જવું એ તો પહેલું પગથિયું છે, પણ પોલિસી ચાલુ રહે અને જરૂર પડે કામ આવે એ માટે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. ચાલો એના પર વાત કરીએ. ત્રણ બાબતો ખાસ યાદ રાખવાની છે. પહેલું, પ્રીમિયમ સીધું ખાતામાંથી કપાય છે, એટલે નિયત તારીખે ખાતામાં પૂરતું બેલેન્સ હોવું જ જોઈએ. બીજું, ખાતામાં બેલેન્સ જાળવી રાખવું. અને ત્રીજું, અને આ સૌથી અગત્યનું છે, ફોર્મ ભરતી વખતે બધી જ માહિતી એકદમ સાચી આપવી, કારણ કે એક નાનકડી ભૂલ પણ ભવિષ્યમાં ક્લેમ રિજેક્ટ થવાનું કારણ બની શકે છે. આખી યોજનાનો સારાંશ જો એક વાક્યમાં કહેવો હોય તો એ આ જ છે: ઓછી પ્રીમિયમ, મોટી સુરક્ષા. આ યોજના એ વાતનું ઉત્તમ ઉદાહરણ છે કે નાનામાં નાની બચતથી પણ પરિવાર માટે મોટું સુરક્ષા કવચ ઊભું કરી શકાય છે. અને અંતે માત્ર એક સવાલ વિચારવા જેવો છે. રોજના એક દોઢ રૂપિયાની બચત કદાચ આજે બહુ નાની લાગે, પણ શું એ જ બચત કોઈ પરિવારના ભવિષ્ય માટે સૌથી મોટી મદદ સાબિત નથી થઈ શકતી? બસ, આ જ વિચાર સાથે આજની વાત અહીં પૂરી કરીએ.